હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ડુંગળી બટેકાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. ત્રણ નંગ બટેકા લીધેલા છે, એક નંગ ડુંગળી, જરૂર અનુસાર પાણી, કોથમરી, આદુ, લસણ, બે ચમચી ધાણા જીરું, એક ચમચી કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, એક ટીસ્પૂન હળદર, વઘાર માટે રાઈ, જીરું અને હિંગ લીધેલી છે અને મોટા ત્રણ ચમચા જેટલું તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આપણે શાકનો વઘાર કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, સૌપ્રથમ રાઈ, જીરું અને હિંગ એડ કરીશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. જ્યાં સુધી આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય છે ત્યાં સુધી આપણે લસણની ચટણીને ખાંડી લેશું. તો સૌપ્રથમ આપણે આદુ અને લસણ અને કશ્મીરી મરચું એડ કરશું. આ રીતે ચટણીને ખાંડી અને શાક કરવાથી એકદમ સરસ શાક અને સ્વાદમાં પણ એકદમ સરસ બને છે. આ રીતે થોડુંક મીઠું નાખશું જેથી આપણે આસાનીથી આને ખાંડી શકીએ. એક ટીસ્પૂન જેટલું મેં મીઠું એડ કરેલું છે. તો આપણે ખાંડતી વખતે થોડુંક મીઠું એડ કરશું તો આને આપણે આસાનીથી ખાંડી શકશું. આપણે આને ખાંડી લેશું. તો આપણી લસણની ચટણી ખંડાઈ ગઈ છે. આ રીતે આપણે એકદમ સરસ ખાંડી લેવાની છે. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એમાં આપણે લસણની ચટણી એડ કરશું. આ લસણની ચટણીને તમે ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો, પણ આ રીતે આપણે તાજી ખાંડી અને પછી શાક બનાવીએ તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને થોડીક વાર આપણે તેલમાં જ પાકવા દેશું. ત્યારબાદ બટેકા એડ કરી દેશું. ત્યારબાદ હળદર એડ કરશું અને ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું.
તો આપણે આને બે મિનિટ પાકવા દેશું તેલમાં. ત્યારબાદ આપણે કોથમરી એડ કરશું. અને અડધો ગ્લાસ પાણી એડ કરી દેશું. આ શાક થોડુંક આપણે રસાવાળું બનાવવાનું છે. અને આ સાંજે ખીચડી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે આ શાક. તો હજી આપણે થોડુંક પાણી નાખશું. આ રીતે બટેકાની ઉપર થોડુંક પાણી રહે તેટલું એડ કરવાનું છે આપણે. કુકરમાં બે વિસલ લઈ લીધી છે અને આપણે કુકર ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે શાકને ચેક કરી લેશું. તો આપણું શાક એકદમ સરસ રેડી થઈ ગયું છે. શાક પાકી ગયું છે, તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ડુંગળીવાળું બટેકાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.